નમસ્કાર નજર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે હજ વાઘેલા આવો જોઈએ મુખ્ય સમાચાર પ્લેટામાં કાળઝાળ ગરમી અને ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આપતા લોકો ત્રાહિમામ હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે જેમાં સામાન્ય છે લોકોએ પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે એવામાં જો સરકારી નળમાં પાણી ના આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે છે લોકોને ઉડાનાડી ગરમીમાં પીવા માટે વધુમાં વધુ પાણીની જરૂર જણાઈ આવે છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં ચારથી પાંચ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ ન આવતા હોવાથી લોકો દ્વારા ફરિયાદો કરાય છે આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબતે રજૂઆત કરાઈ છે અને સો ખર્ચે પાણીની પાઇપલાઇનો પણ નાખવામાં આવી છે તેમ છતાં પણ ગણશ્યામ નગર વિસ્તારમાં ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મારું નામ અમીબેન છે અમે 2 મહિનાથી પાણી અમારે આવતું જ નથી હાવ જરાય અને પાણી વગર અમારે શું કરું ન અમાર માલ થોડું પતૈરસા અમે માણા પાણી વગરના તલખી

ત્રણ ચાર વખત કે જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા પાણી આવ્યું નથી બે મહિના થી અમારે શું કરવું નાવ ધોવું છે કપડા છે માં ધોવા પાણી છે પાણી નથી ટાકા ખાલી પડ્યા છે અમારે શું કરવું ચાર દિવસ પાણી આવે ચાર દિવસે તો પાણી નથી હરખું આવતું ન્યા જાય તો કોઈ જવાબ નથી આપતું પાણી વગર અમે શું કામ કરવું મારું નામ ખેમાભાઈ રબારી ગામ ઉપેટા હું ઘનશ્યામનગર નો રહેવાસી છું તકલીફ એ છે કે મારા એરિયા ની અંદર આજથી કમસે કમ દસ પચીસ થી ત્રીસ દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટર માં નથી આવતું કારણ કે નળમાં તો થઈ કોઈ મોટરની અંદર પાણી ખેંચી નથી આપતી અને અમારો એરિયો જે છે બાલ નો એરિયો છે કે અમારે જે વસ્તી અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢોર ઢાંકે રાખતા હોય છે અને આવો ઉનાળો છે ચાલીસ ડિગ્રી તડકો હોય છે તો અવારનવાર નવા પાણીની તકલીફ હોય છે પાણી આપે એક કલાક એને કોઈ વાંધો નથી પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક નાવાનું પાણી નથી તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ ભરીને આ પાણીનો વપરાશ કરે છે તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગર નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે અમે ઓન ઓવર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે જે અમારા ઘર દસ હતા એના બદલે અત્યારે ત્રીસ ઘર થઈ ગયા છે તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું તો અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય ચીફ ઓફિસર હોય આ કોઈ ધ્યાને લેતા નથી તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી પબ્લિક પાસે આવશે પરંતુ અત્યારે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની અંદર જે માણસો રહી ના શકતા અને સાંજે પાણી પીવાની તકલીફ પડતી હોય નાહવાની તકલીફ પડતી હોય અને અમારો ખાસ કરીને જે એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક એવી અમારી માંગણી છે જો માંગણી પૂરી નહીં કરે તો આ છે ચાર થી પાંચ દિવસ ની અંદર હું પચાસ થી સો બાયરાઓ ને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ એ મારી ચીમકી છે કારણ કે પાણી નથી ચાર દિવસે પાણી ન આવ્યું હોય હવે પછી પહારો આવે તો આઠ દિવસે આવે તો શું કરવું અમે પાણી ના ટાકા મંગાવશું અને પાણી નું પુરવાર અમે કરી લેશું